પણ ખોડીને પી જતા નગર લગતા અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલા ક્યારે ભરાશે હાજર આઠસો જેટલા કાચા દબાણો દૂર કરવામાં આવ્યા હતા જે બાદ ફરી સ્ટેશન રમ બશેરો ની જગ્યા ઉપર બુમાફ્યાઓ દ્વારા દુકાનો બનાવી તપાણનો રાફડો ફાટી નીકળ્યો છે અને કાર્યવાહી કરવાના બદલે જવાબદાર તંત્રના આખાડા કાન સંજેલી ગ્રામ પંચાયતમાં સરકારે પડતર અને ગૌચર જમીન પરના દબાણો દૂર કરવા સીએમનો પરિપત્રને પણ ઘોડીને પી જતા ટીડીઓ અને પંચાયત તલાટી સરપંચ સંજેલી તાલુકા વિકાસ અધિકારી અને પંચાયત તંત્રની નિષ્કાળજીના કારણે દબાણનો રાફડો જવાબદાર તંત્ર બુમાફ્યા ઉપર મહેરબાન ટીડીઓના અધ્યક્ષ સામાન્ય સભામાં દબાણ દૂર કરવા ઠરાવ કર્યા બાદ ગ્રામ પંચાયતમાં ફરી પંચાયતની બોડી દ્વારા દબાણ દૂર કરવા ઠરાવ કરતા દબાણકારમાં ફફડાટ ફેલાવો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કડક શબ્દોમાં ટકોર બાદ પણ તંત્ર દ્વારા દબાણ દૂર કરવા નિષ્ફળ નીવડ્યું મળતી માહિતી અનુસાર ટીડીઓએ ટીડીઓને દબાણ દૂર કરવા નોટિસ ફટકારતા ઊંઘેલું તંત્ર દોડતું થયું અને તાબડતો નોટિસો તૈયાર કરી દબાણકારો નોટિસ ફટકારતા માહોલ ગરમાવ હતો પંદર દિવસમાં આધાર પુરાવા રજૂ કરવા નોટિસ ફટકારાતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે જવાબદાર તંત્ર ફક્ત દબાણ હટાવવા માટે નોટિસ આપી સંતોષ માની લેતા હોય છે અને એક બાજુ ભાડાની વસૂલી કરતા હોય અને બીજી બાજુ દબાણ દૂર કરવાની નોટિસ આપતા લોકો મૂંઝવણમાં મુકાયા રિપોર્ટર નાગેશ્વર સેન તાહોદ